તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આમાં રીલ બની રહ્યું આપણે શ્રવણને.
આ બધાના વિડીયો આમાં મૂક્યો. અમારે એકલા કટ નહીં લેવાના છે, લેવું પડે.
તો શ્રવણ કોઈ ગીત ગાતો હતો, પણ આમાં કા બ્લોગ ચાલુ હતો એટલે બંધ થઈ ગયો છે. શ્રવણ ગાય, આમાં શું છે?
સરવાણે એક ગીત ગાય, એની ક્લિપ મારી જોડે પડી છે, પણ કાલનો મને મિલવા દેતો નહીં એટલે હું મિલતો નહીં.
તો મન કહી દે, મને હાલ દે, થોડો થોડો ટુકડો હાલ દે, જેમ કે મારે સ્ટુડિયો મોટું રહેવાનું હોય છે, એટલે મને આવા સોંગ થોડો થોડો હાલતો રહે.
મારા આઈડિયા એસકે વ્લોગ.
આ ભાઈ જો, આ કલાકાર થઈ ગયા આજ હોય ને પણ સોંગ ગાઈ લીધું હે.
મોજ કરાવે, મોજ કરાવે, એસબી સ્ટુડિયો વાળા મોજ કરાવે.
હા, એસબી સ્ટુડિયો વાળા તો બધાને ગૌરવે છે. પણ આપણે ચિંટુ પણ ગીત ગાઈ લીધું છે. આપણા મત ગાતો નહીં, ચિંટુ બધાના ગીત ગાય. શું છે ભાઈ, તમારે રીલ બનાવવાનું છે?
ગ્રાહક
શું થાય? ચલો તો આપણે અંદર જઈએ શોપિંગની અંદર ને પછી બ્લોગ કરીએ ચાલુ. તો થોડું કોમ આવી ગયું. અંદર કોઈ બેઠું ભાઈ? તો અર્જુનસિંહ બેઠા મૂકું, બીજું કોઈ કોઈ આપણે ના ને આમાં કા સલ્લુ ને અર્જુનસિંહ હુઈ રહ્યા જો. ને આપણે સિલ્વર બટન ને ગોલ્ડ બટન, એસબી હિન્દુસ્તાની ને જય શ્રી રામ. શું કરે સલ્લુ? બે હાથે કે મને. તો આપણે ઘણી વાર આરામ કરી લઈએ, કેમ કે વરસાદ ચાલુ છે બહાર. ગોટા બોટા મંગાવે સારું છે, જેમ કે રોધન સર હતું કાલનું ટાટું ખાવાનું હોય.
એ ઉભા એ હજુ બોલ્યા.
તો અર્જુનસિંહને આપણે રિક્વેસ્ટ કરીએ કે કોઈક મંગાવી ને શ્રવણને આપણે લેવા મિલીએ.
ના, વરસાદમાં હું હાલ નહીં જઉં.
આરે સલ્લુ તો આ શ્રવણ ના, વરસાદ તો ગાડી લઈને જવાનું, તાર વરસાદ નડશે.
વરસાદ આ ગાડી જ નહીં હાજર.
ગાડી તો હું ઘેરથી ગમે તે નહીં લેવરાવું.
હા, તો બરાબર, તો જવું.
તો અર્જુનસિંહને આપણે કહીએ, થોડી રિક્વેસ્ટ કરીએ.
આજ ગરમ કોઈ ના ખવાય.
ગરમ ખવાય યાર, બજારનું ખવાય મંગાય.
આજ ચીકલા કાકામાં આતું ગરમ ના ખવાય.
મારે હું કાલનું રાતનું વિચાર્યું કે આપણે શોપિંગે જઈને થોડું ઘણું ખાવા મંગાવશું ગરમ, કેમ કે આજ ઘરે ખાવાની ઈચ્છા નહીં.
ખાઈ ના આયા.
કોણ ખાના એમ તો હું એ પેલા બંટિયા, શું બંટિયા કહેવાય ને, એ ખાઈને આવ્યો બે સાસ ના સાસ દૂધ હતું તો કે સાહેબ આપણને થોડી ખાટી પડે એટલે નહીં ખાતા ને ઘેર આપણે સાસ નહીં હોતી, ઠેલી હોય એના કારણથી.
હા, કા સંગાત.
તો સલ્લુ જા, આપણે લેતા હે કઢી પકોડા લેતા હે, પછી દાળ પકવાન લેતા હે ને અત્યારે બીજું શું ખવાય સારું?
ભજીયા ભજીયો ભજીયા ગરમ.
ઊંધિયું. હા, તો ગોટા લેતા આવે ને સલ્લુ મિલીએ ને આપણે અર્જુનસિંહ થોડી મદદ કરી.
એવું ના ખાવાય, એ ભજીયું ના ખાતા ભાઈ, એવું બધું ખાય.
હે હા, તો આપણે જે આ તો કીધું બરોબર ને, ગોટા અને પેલા કઢી પકોડા ને દાલ પકવાન. તો મારે પણ થોડું બજાર જવું છે, તો ચલો અમે જઈએ બે જણા, સલ્લુ બે જણા બજાર ને નાસ્તો થોડો લઈને આવીએ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા સ્ટુડિયો પર ને આપણે જે ગીતકાર છે આવી ગયા ગીત ગાવા માટે, કેમ કે બાજુમાં ફર્નિચરનું કામ ચાલુ છે. તો ગીતકાર કે મારે ગીત ગાવું છે, તો આપણે
અલા પણ ફોન કરીને બોલતો ખરો, ફોન ઉપાડ્યો જ નથી.
જો આ તો દરવાજો ખોલતો જ નતો, હું અડધો કલાકથી બહાર ઊભો હતો.
હું સ્ટુડિયોમાં.
ચલો એક ગીત ગાઈ લો હેડો.
હા, તો આય હમણાં.
એ વિપુલ વગર હેડ નો અવાજ દાબીને ખેંચજો બહાર.
Hello hello, SB Group Studio.
હા હા,
Direct ચાલુ.
વાળા મોજ કરાવે, એસપી સ્ટુડિયો વાળા મોજ કરાવે. મામાનું નામ શું તમારું?
વિપુલ, વિપુલ,
વિપુલભાઈ. એસપી સ્ટુડિયો વાળા વિપુલભાઈ મોજ કરાવે, લોકો ગીત ગવડાવે, લોકોને સારો ચાન્સ આપે છે.
વિપુલ આખો દાડો બધા ગવરાવે.
વિપુલભાઈ એસપી સ્ટુડિયો વાળા લોકોને તો મોજ કરાવે.
હા, સલ્લુ આયો.
એસબી વાળા લોકો મોજ કરાવે, મોજ કરાવે રે, ચા પાવે રે, મોજ કરાવે રે, ચા પાવે રે.
જો કલાકાર જો ખાલી. હા, લલિતભાઈ પણ આવી ગયા. આપણે એક દાડો વિપુલ છે કોકના કલાકાર બનાવીને જ રહેશે, કેમ કે હમણાંથી બધાને સોંગ ગવરાવે છે ને.
વિપુલભાઈ સોંગ ગવડાવે, વિપુલભાઈ સોંગ ગવડાવે, એસબી ગ્રુપને આગળ વધારે.
ચલો તો આપણે બધા હવે એક ફરમાઈશ છે. વિપુલ, વિપુલ, 5 મિનિટ, 5 મિનિટ. તો આપણે કમેન્ટ આવી હતી કે દિલીપના કહેવું ભાઈ વિપુલ મોન્યો નહીં, બધાને સોંગ ગવરાવે, પણ વિપુલે બે લીટી ખાલી ભજન ન ગયેલી.
હા, સાચી વાત, સાચી વાત.
હે, બે લીટી.
ભાઈ ભાઈ.
તો આપણે કેવું મોનતો નહીં. ચાહક મિત્રો જે વિપુલના બ્લોગ જોતા હોય કમેન્ટ કરજો જરૂરથી. એની અંદર કમેન્ટ કરજો તો એને ખબર પડશે કે મારા કીધું તો મોનતો નહીં, બધાને સોંગ ગવરાવે, નહીં આવડતો એને ગવરાવે, બધા મોની જોઈ છે, હેરે પણ ગોય છે ને.
હા, એ આગળ કરજો, આગળ કરજો, આગળ કરવાનું.
વિપુલ આપણે ચોખ્ખી ના પડાય કે આપણે નહીં ગાવાના ને.
કમેન્ટમાં કરી દેવાની કે ભાઈ ગીત એક ગાઓ.
આખો દાડો સ્ટુડિયો પર જ હોય અને બધી જગ્યાએ ભજન ગાતો જ હોય એ રહ્યો, પણ આપણા કેવું નહીં મોનતો.
લોકોને ગૌરવ તો એક બે લીટી તો ગાય છે,
હે,
ના ના, હવે ખાવા જવાનો ટાઈમ થઈ ગયો.
એક બે લીટી તો ગાવી પડે યાર.
ના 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 ના,
આપણે એમ બજાર જવાનું એટલે હું બોલાવા આવ્યો.
ના ના, હવે જો અત્યારે 1 વાગી ગયો, હવે ખાવા જવાનો ટાઈમ થઈ ગયો.
મારે સામાન ટેલી કરવા પડ્યો. ખાવા જવાનું ને આપણે જઈને આવતા રહીએ 5 મિનિટ ખાવા પછી જઈએ બે જણા અંગાત.
હલો.
તો ચલો આપણે જોઈએ વિપુલને બે બજાર ને બજારથી થોડું કોમ છે, કોમ પટાઈ પછી આવીએ ને પછી વિડીયોમાં મળીએ. જય માતાજી મિત્રો, આપણે નવરાત્રી માટે સ્પેશિયલ સામાન આવી ગયો છે. કોઈ બી પણ લેડીઝને સામાન જોતો તો એસબી શોપિંગની જરૂરથી મુલાકાત લેજો. જેમ કે હાથ તો થોડી આઈટમ બતાવું કે બધી નહીં બતાવી કહું.
તો જય માતાજી મિત્રો.
તો લલિતભાઈ બોલો, લલિતભાઈ બોલી ભાવ, જેમ કે આપણને ફાવે નહીં.
તો જય માતાજી મિત્રો, દિલીપ અને
તો આ જોઈ લો નવરાત્રી સ્પેશિયલ આઈટમ.
તો મિત્રો, આપણે બોલવાની જરૂર નહીં.
ગુલી બે જણા કરી રહ્યા છીએ શૂટિંગ કરવા બદલે થઈ અને આવી રહ્યા છીએ.
નો આની અંદર 100 મહિનાની ગેરંટી આવશે. તમારે કોઈ બી ટાઈમે ચલો એ ચલી જાય. ને પીએસટી આપણે 1 ગ્રામમાં પણ છે ને સ્ટીલમાં સ્ટીલ છે ને બીજું અને પેલી હા સ્ટીલ કહેવાય એને.
સ્ટેનલેસ, સ્ટેનલેસ લ્યા.
સ્ટેનલેસ.
અરે, એને સ્ટેનલેસ સ્ટીલ કહેવાય યાર.
પેલું લાવજો. હે હા, આ જોઈ લો એક.
શું કહેવાનું?
કોના શું કહેવાનું?
જોઈ લો ખાલી, અદ્ભુત નજારા.
કોના કોનું?
તમે એક વરસ પહેરશો કે બે વરસ પહેરશો પણ આ નહીં કલર જાય કે નહીં કોઈ કાટ લાગે. કાટ કહેવાય દેશી ભાષામાં આપણે.
હા,
જંગ જંગ.
જંગ જંગ નહીં લગેગા इसमें.
જંગ લગે જાયેગા જંગ.
હા,
ને બધી નવી નવી વેરાયટી આવી ગઈ છે, જોઈ લો. લગભગ આની અંદર 50 થી 60 ડિઝાઇનો છે બુટ્ટીની અંદર. પછી આપણે ડોક્યું કહેવાય ને, ડોકિયાની અંદર પણ લગભગ 50 થી 60 ડિઝાઇનો છે.
અને મંગળસૂત્ર.
ને મંગળસૂત્રમાં પણ ડિઝાઇનો છે. આપણે મંગળસૂત્રમાં ઓછી ડિઝાઇનો છે થોડી.
આ તો જૂના છે.
ને લકીમાં કોઈને બ્રેસલેટમાં પહેરવું હોય તો જેન્ટ્સની અંદર લગભગ 100 થી 150ની અંદર
તો વિપુલ જો આ બધું.
તો આપણે બોલવાની જરૂર નહીં, કારણ કે આ તો પેલો પહોંચી વળે.
ડિઝાઇનો છે, પણ એ પણ તમને મળી જાય. એની અંદર પણ ગેરંટી આવશે. ને નવરાત્રી સ્પેશિયલ સામાન આવી ગયો આપણી અંદર SB શોપિંગની અંદર. તો આ જોઈ લો, આ પાર્સલ હાલ ચાલુ જ છે આપણે ખોલવાનું. તો જરૂરથી મુલાકાત લેજો. કોઈને નવરાત્રીની ખરીદી કરવી હોય તો SB શોપિંગની વિઝિટ લેજો.
પણ આ તો બંધ છે.
ને આ વિપુલ જો,
હવે મારા બોલવાનો વારો આવ્યો.
હા, તો નવી નવી વેરાયટી એક નંબર આવી ગઈ છે લેડીઝની અંદર.
હવે આવો. તમે બેટા બોલો, હું તો ખાલી વિડીયો કરી દઉં. એ એ એ પેલા પેલા બોલવા દે કે.
આગળ વાત આપવાની બોલો ને.
માતાજી મિત્રો, આપણે કરણજી આવી ગયા છે અને આપણે શોપિંગની અંદર કોમ ચાલુ છે. સામાન ગોઠવવાનું છે કે કાલે છે આઠમ, તો કાલે તકલીફ ના ઉઠાવવી પડે એના કારણથી આજે આપણે નાઇટ લીધી છે. ને કરણસિંહ અહીં બેઠા છે, કોઈ કોમ નહીં કરાવતા.
જય દ્વારકાધીશ, જય ઠાકર.
ભાઈ આટલું જ બોલતે આવડે, કઈનું કોમ કરાવવાનું કીધું, ભાઈ ઊભા થતા નહીં.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, મન કાકો.
ને અમારે જો લલિત ને ભાઈ અમારા માહી બે સામાનની ટેલી કરી છે, સામાન નવો આવ્યો એનો.
ઓ ભાઈ, તમે સામાન લઈને આવ્યા ને, અડધી રાત સુધી હું એકલો કરાયો, લખી લખીને પેક કોણ કરતું હતું?
ભાઈ આ તો ખાલી મજાક કરતો હતો. કરણે જે કોમ કરાવ્યું ને કોઈને નહીં કરાવ્યું, જેમ કે અમે જે દર સામાન લઈને આવ્યા પહેલા મોલનો જે સામાન આવ્યો હતો એનું ટેલી આખું આપણે અમે બેને કર્યું હતું.
આજ બારી મેલી આવી.
હા ભાઈ, બે કરાવી હતું ને આપણે જે નવો સ્ટોક આવ્યો તમને આ તો થોડો જ ગોઠ્યો, પણ જે ગોઠ્યો તમને બતાવી દઉં.
ઇધર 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 ઇધર.
કોઈને પણ ખરીદી કરવી હોય તો જરૂરથી બતાવજો SB શોપિંગની અંદર. તો બધો નવરાત્રી માટે સ્પેશિયલ છે જે છે.
ફેશનેબલ ઝુમકા. ઝુમકા કેવો દિલા
બ્રેસલેટ, કડી, વીંટી, પછી સેટ
અને સૌથી બેસ્ટ વેરાયટી છે તો બુટ્ટીમાં.
બુટ્ટીમાં. તો બુટ્ટી તો લગભગ અમારા પાસે 50 થી 60 આઈટમો હી અલગ અલગ.
આ પેલા બતા.
ને આ લગાવવાનું ચાલુ જ છે કોમ, ને બ્રેસલેટ ને બધું ગોઠવું જ છું બેઠો બેઠો.
આ બ્રેસલેટ
ને માહી કોમ કરાવવા આવ્યો હોય છે, શું કોમથી આવ્યા તને મારો બેહી ગયો બે દીધો ભાઈ.
હું આવ્યો તો શોરૂમ ખોલું તો ભાઈ ચાર્જિંગ થોડી વાર કર દો.
ચાર્જિંગ કરવા બરોબર.
ભાઈ રૂમમાં થોડો મોડો જઈશ, પણ આ ધંધે લાગી ગયો.
તો ધંધે આપણે બે લીધા અહીંયા લગાવી દીધા હે. કરો કોમ તમે તાર બિંદાસ. આપણે ભરત આવવાનો હતો પણ ભરતને હજી બહાર જાય, લેટ થયો એમ હતા એટલે પછી એ કોમથી આપણે નતા કહેતા કે નવું ઓપનિંગ કરવાનું હોય એની તૈયારીમાં.
કેમ છે દિલાભાઈ? દિલાભાઈ, અચ્છા દિલાભાઈ,
હવે કેટલો ટાઈમ છે લગભગ મેં તો 2 દિવસ કીધા હતા પણ ટાઈમ વધારે લાગી ગયો હોય, ખાસો ટાઈમ થઈ ગયો.
ખાસો થઈ ગયો નહીં?
અને ટૂંકા 2 દિવસમાં જ કરવાનું હતું પણ થોડું વચ્ચે કોમ આવી ગયું એના કારણથી.
હા, એ તો પેલું મારું થઈ જ ને, મારું થઈ જ ને,
હા આ એરિયો આ આપણા કરણ જો આવી ગયો, કરણનું જ કોમ છે એરિયું.
મારું તો એ આખી બ્રાન્ચ ઉપર હું છું.
હા કશો વાંધો નહીં, આપણે કરણ બી આવવાનો છે આખી બ્રાન્ચ ઉપર.
તો બીજી બ્રાન્ચ એના પર કોણ હશે? હા, એક બીજી બ્રાન્ચ, મારું તો બીજી બ્રાન્ચ
ને આપણે ડોકિયામાં પણ નવી નવી વેરાયટી આવી ગઈ, તો ડોકિયા પણ તમને બતાવી દઉં.
એક બીજી બ્રાન્ચ આવે ખબર એમાં કોણ હશે? મારે એમાં રહેવું હતું પણ મને આમાં રાખે.
કોમાં રહેવું તમારે?
શું ભાયા?
જે આવી આવવાની બાજુ એડજસ્ટ.
તો આ જોઈ લો,
એમાં તો નાખી દીધો.
હા, એમાં મારી મોડે એના સિવાય બીજી બ્રાન્ચ આવવાની, એમાં પણ રહેવાનું.
દરેક આઈટમમાં તમારે ગેરંટી રહેશે.
તો આ ભાઈ લેવાનું ગુલાબી.
અંદર કોઈ બી આઈટમ ખરીદો તમે 1 ગ્રામની અંદર છે, પછી માઇક્રો ગોલ્ડની અંદર, તો તમારે 100 મહિનાની 12 મહિનાની અંદર ગેરંટી રહેશે. અને કડા જેન્ટ્સ ને જેન્ટ્સ લક્કી, તો કોનની કડી તથા જે ચેન આવે, સાદી ચેન આવે છે, રુદ્રાક્ષ માળા પણ આવે છે, બધી આઈટમ મળી રહે. ને જે નવું આપણે આઈટમ આવે બધું એનું ટેલી થાય છે. ને લક્કીઓ તો લગભગ મારી અંદર
હાય ગાઈસ, મજામાં?
તો હા શું બોલે ભાઈ,
30 આઈટમો.
150 આઈટમો વેરાયટી આવી આપણે, જેમ કે 150 ઉપર થતી હતી, જેમ કે આપણે પહેલથી ઓલરેડી 50 તો પડી જ છે.
હા, વેરાયટી કહેવાય. કેવી બોલે ખબર? 150 થી વધારે વેરાયટી.
એ ભાઈ
ભાઈ
150થી વધારે વેરાયટી આપણી ત્યાં હાજર છે ને
લાલભાઈ નીચે બેસો.
મન વખત
50 તો બીજી પડી હતી, એટલે એમથી ગણો તો વધારે થાય છે.
એને દુકાન લાઈન. એ લલિતભાઈ, હું આવું, એ બે લે મેડમ, બે મારો ફોન આવ્યો.
ભાઈ બે ચો હેડ્યો ના, બે આવવું પડશે
ના હોય
ને ઓફિસમાં કોણ કોણ બેઠું?
આ બે બેસતું આવે.
હા શાંતિ આઈએ. કિરણભાઈ બતાવી દઉં તમને ને કિરણભાઈની મુલાકાત કરાવી દઉં. તો કિરણભાઈ જોઈ લો. શાંતિ, મજા, બસ તાર મજા કરો.
શાંતિ, મજા.
તો અમે જઈએ બહાર, હવે થોડું કોમ છે ટેલી કરવાનું, કોમ પટાઈએ. બરોબર આવજો
એટલે મીટિંગ કોની?
ભાઈ. બે એકી કરી બે આપણે મજદૂરી ખાઈએ.
આ સ્ટાફ વાળા લીલા તમારે મીટિંગ કરી લે.
નાની મીટિંગ આપણને ખબર નહીં, મીટિંગ નહીં હોય, કોમ કરવાનું એનું
અર્જુન કહેતો હતો. હા, તે હંમેશા મીટિંગ એ છે.
એવું આપણે તો ખબર નહીં. મીટિંગની મીટિંગ હશે, આપણે તો આપણું કોમ પટાવીને આપણે ઘેર ઊંઘવા જતા રહેવું. જેમ કે લાગ્યો છે થાક, જેમ કે હવારાના મચ્છીએ છે ને આ ગોઠવીએ છે, જેમ કોઈ આવ્યું નહીં. લલિતભાઈ આવ્યા.
આ સાઈડ કરો કેમેરો. તો ગાઈસ, ગાઈસ ને
અલા ગાઈસ ગાઈસ ના કે યાર.
ગાઈઝ નહીં, જય માતાજી મિત્રો.
તો જય માતાજી મિત્રો, કાલથી આપણો વ્લોગ હવે કન્ટિન્યુ થવાના છે. તો બધા આપણા વ્લોગમાં જેવો સપોર્ટ પહેલા આપતા હતા એવા ને એવા આપતા રહેજો.
એ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, સપોર્ટ વાળી આ તો એ દિલા,
તો માહી જો વિડીયો બ્લોગ બનાવે તો જ જરૂરથી જોજો, જેમ કે આ ભાઈ બકાવે છે ને.
આ દિલા દિલા મારો વાત સાંભળ. આ વસ્તુ જેટલી વાર બધાના વિડીયો બોલી રહ્યો કે કન્ટિન્યુ આવશે, રેગ્યુલર આવશે, પણ કદી સાચું બોલ્યો નહીં.
નહીં, એવું નહીં કે કશું કોમ નહીં હમણાંથી. વચ્ચે કોમ હતું પણ હમણાંથી કશું કોમ નહીં.
ના એ ભાઈ ભાઈ
એ આના કોમમાં લાગ્યો એ ખબર નહીં, છે કે એક્ટિવાનું વચ્ચે કોમ આવ્યું હતું, તહેવાર આવ્યો હતો એટલે વચ્ચે કોમે હતું વધારે.
પણ એમને કોમ તો બધાય કરે.
કોમ તો બધા કરે, અમે કોમ કરીએ પણ બ્લોગ થોડો થોડો બનાવી દઈએ.
પણ મારે વાત.
આજે મને બિલકુલ ટાઈમ નહીં મળ્યો, કેમ કે સવારે મેં 3 થી 4 મિનિટનો વિડીયો બનાવી હતું અને અત્યારે કરણને તો ફેરથી વિડીયો ચાલુ કર્યું, કેમ કે હું સામાન ગોઠવતો હતો. આ જે લગાવતો એ ટાઈમે મને વિચાર નહીં આવ્યો કે હું વિડીયો બનાવું, તો થોડો થોડો કરીને વિડીયો બનાવતો મને પડી જતો.
તો મેં આઈને હનવા લ્યો.
આ તો કારણે કીધું કે મારે વિડીયો અધૂરું પડ્યો ને એન્ડ કરવાનો હતો, પછી મને વિચાર આવ્યો કે મેં પણ વિડીયો બનાવી દઉં, તો આપણે બનાવી કાઢ્યો ને હાલ બનાવી જઈએ. નિગમ સામાન બધો ટોટલી ગોઠવાઈ જાય એટલે ફેરથી બનાવજે એક એટલે આવું. જય માતાજી.